Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા કચ્છી કાર્યક્રમ Halo Karyu Gaal. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનો પા અલગ અલગ વિષય તે અલગ અલગ ગાલ કરતા હોતા. અજ પણ વરી પાછી એકડી નવી ગાલ ખણીને પા વચે આયા આહિન પ્રશાંતભાઈ ભાટિયા. પા મણે ઓળખો તા કે ઈ નથરકુઈ માધ્યમિક શાળા જી અંદર અંગ્રેજી વિષય જે શિક્ષક તરીકે ફરજ બજાઈએ તા અને અજ પા સાથે ગાલ કરે વારા આહિન ઇચીગો ઇચી અને ઇકીગાઈ પુસ્તક વિશે. એન મેં ઇચીગો ઇચી જા લેખક આહિન હેક્ટર ગાર્સિયા અને ઇકીગાઈ જા લેખક આહિન ફ્રાન્સેસ્ક મિરાલેસ. त હલો એની વટેથી સુણો કે ઈ પુસ્તક મેં કુરો જાણે જેડો આય અને એડો તો કુરો આય જે ઈ પુસ્તક કે રસપ્રદ બનાય તો. પ્રશાંતભાઈ, રામ રામ.
રામ રામ જીગરભાઈ. જીગરભાઈ, આજ જો પાંજો વિષય ખૂબ જ રસપ્રદ આય.
જી.
પાંજે જીવન સાથે જોડાયેલો આય.
હા.
વાસ્તવિકતા સાથે સંકળાયેલો આય.
બરોબર.
જીવન મેં વાંચે જહેડા બ પુસ્તક જી પા અજ ગાલ કરીબો.
હા. હા.
હિકડો તો ઇચીગો ઇચી અને બ્યો પુસ્તક આય ઇકીગાઈ.
બરોબર.
ઈ બોય પુસ્તક આઉં વાંચી આઈ.
હા.
તો મૂંખે જરા અहिड़ो લॻો કે ઈ આકાશવાણી જે શ્રોતાએં સાથે ચર્ચા કરે જहिड़ો વિષય આય.
બરોબર.
इन जो अर्थ अहिड़ो थिए थो કે હી ક્ષણ हिकिड़ी તક અને ॿिયો અર્થ थिए थो हिकिड़ी વાર हिकिड़ी મુલાકાત.
બરોબર.
पंहिंजी દરેક મુલાકાત અને पंहिंजा દરેક અનુભવ हिकिड़ो અજોડ ખજાનો આहीं.
હા. હા. બરોબર.
ही पाण खे ॿई વાર अहिड़ी ज रीते त नहीं ज मिले.
બરોબર.
એટલે કે પાણ हिन ક્ષણ खे માણે વગર વેનેલા ॾिबो त ही ક્ષણ હમેશા લાइ કરીને ગુમાઈ गिनबो.
હા. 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 બરોબર.
ही ક્ષણ જીવન में એટલે કે ન ગમતી ક્ષણ જો ભાગાકાર કરે જો અને પાણ खे जेको ક્ષણ ગમે તી इन ક્ષણ જો ગુણાકાર કરે जी રીત કોઈ હોય તો ઈ ઇચીગો ઇચી આય.
હા. હા. પ્રશાંત સાહેબ, અસાંજે શ્રોતાએ કે ખાસ તે ઈ જણાયો કે ઈ ઇચીગો ઇચી જેકો પુસ્તક આય ઈ કેટલે ભાગ में વિભાજિત આય?
જીગરભાઈ, ઈ પુસ્તક ત્રે ભાગ में વિભાજિત આય.
બરોબર.
ઇનમેં ભાગ हिकिड़ो આય ઈ ક્ષણ, ઈ ભંગુરતા જો સૌંદર્ય આય.
બરોબર.
ॿिયો આય ઇચીગો ઇચી સભર જેકો જીવન આય इन વિશે ઇનમેં વાત કરેલી આય.
હા. હા હા.
અને ભાગ ત્રે में ઇચીગો ઇચી जी પાઠશાળા વિશે વાત કરેલી આય.
બરોબર.
તો આઉં આકે हिकिड़ी વાર્તા ચાં જિન મથાં આકે હિન પુસ્તક જો સાર ખબર પઈ વેંદી.
હા. બરોબર.
તિબેટ जी हिकिड़ी દંતકથા આય.
હા.
हिकिड़ी વાર हिकिड़ो શિકારી હિમાલય જે હિમાચ્છાદિત શિખરે जी આસપાસ हिकिड़ो હરણ જો પીછો કરીંદો હુઓ.
બરોબર.
इन સમયે हिकिड़े પર્વત જે બ ભાગ જે વિચ में हिकिड़ी તિરાડ ઇનખે નેરેલ મિલી.
અચ્છા.
ઈ તિરાડ જે વિચ में हिकिड़ो ॾाढी વારો વૃદ્ધ વ્યક્તિ ઊભો હુઓ.
હા.
इन शिकारी खे अचींदे नहरे जो इशारो करे तो।
હા.
ई तिराड़ एटली सांकड़ी हुई કે इन में जा हिकिड़ो ज माण्हू पसार થઈ સઘે।
હા. બરોબર.
પર્વત जी ॿई બાજુ ફૂલ ફળથી ભરેલો બગીચો, સૂર્ય જો અદ્ભુત પ્રકાશ, બગીચો એટલો વિશાળ કે એન જો છેડો જ ન ॾिसाजे।
હા. ઓહો.
ફળથી નમેલા ઝાડ, નીચે છોકરા રમંધા હુઆ, ई સુંદર શાંત અને સમૃદ્ધ જગ્યા में પ્રાણી પણ ફિરંધા હુઆ।
હા હા. બરોબર.
ई મણે નેરીને શિકારી ચકિત થઈ વિયો। સ્વર્ગ જहिड़ો વાતાવરણ નેરેલા મિલ્યો।
હા.
વૃદ્ધ ચએ તો, ई સ્વર્ગ જ આહે જોકો તું ગોતે આય, અંદર વઞ અને આનંદ માણ। त શિકારી पंहिंजे ભા અને ભાઈબંધ खे ॿोलाएला ધોડે તો।
હા.
ત્યારે વૃદ્ધ ચએ તો કે જहिड़ी તોજી મરज़ी, પણ યાદ રખજ, સંભાલા जा દ્વાર જીવન में માત્ર हिकिड़ी વાર જ ખુલે તા। છતાં પણ કોઠેલા વઞે તો અને પાછો અચીને નેરે તો त પર્વત जा ॿ ભાગ જ જોડાઈ વિયા વેતા, પોઈ કॾहिं પણ ખુલે નતા।
અચ્છા.
જોકો માણહू ई ચમત્કારિક જગત જો પ્રવેશ દ્વાર નેરેલા મિલ્યો હુઓ, ઇનકે આખો જીવન ગોતંદો રહેતો અને મિલે નતો।
હા. હા.
त पंहिंजे જીવન જો પણ અहिड़ો જ आहे, જોકો ક્ષણ હલંદી વઈ, એટલે કે જીવન में પસાર થઈ વઈ, ई ક્ષણ કॾહિં પાછી નથી અચે।
હા. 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 સચ્ચી ગાલ આહે.
ઇચીગો ઇચી में ॿई हिकिड़ी વાત પણ મસ્ત કરે जी આવી आहे।
હા.
એકાગ્રતા जी ॻाल्हि आहे।
બરોબર.
સુણે जी કલા, નેરે जी કલા, સ્પર્શ जी કલા, સ્વાદ માણે जी કલા અને સૂંઘે जी કલા વિશે પણ વાત કરે में આવી आहे।
હા. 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 હા હા. બરોબર હે.
ટૂંક में ઇચીગો ઇચી જો ઘણે ॿियूं અहिड़ियूं પણ વાતૂં આહિનિ કે જે પાણ આગળ કરિयूं।
પ્રશાંત સાહેબ, અહીં જે ગાલ કરો તા એન મેં ખાસ તો એ જણાયો કે એ જે ઇચીગો ઇચી પુસ્તક આહે એન મેં જીવન જીવેલાય કરીને કે એન જા કોઈ અहिड़ा નિયમ કે જેનથી પાણ સારી રીતે જીવી શકો અहिड़ी કોઈ ગાલ આહે?
હા જીગરભાઈ, ઇચીગો ઇચી जा અहिड़ा 10 નિયમ આહિનિ કે જે જીવન જીવેલા કરીને પાંખે મદદરૂપ થઈએ તા અને પાણ શ્રેષ્ઠ જીવન જીવી સઘूं।
હા હા. બરોબર.
इन વિશે આઉં આંખે વાત કરિયાં તો।
હા.
त પહેલી અहिड़ी વાત आहे કે વિશેષ જે ક્ષણ आहे ઇનખે ટાળ્યો ન।
હા. બરોબર.
ई તક हिकिड़ी વાર જ મિલંદી।
બરોબર હે.
इन जो ॿियो અहिड़ો નિયમ आहे કે અहिड़ी રીતે જીવો કે જાણે આંજે જીવન में ई हिकिड़ी વાર જ બને વારો आहे।
હા.
કોઈ પણ જે ઘટના आहे તે।
બરોબર હે.
પોઈ ટિયોં અहिड़ો इन जो નિયમ आहे કે વર્તમાન में જીવો।
હા.
ભૂતકાળ અને ભવિષ્ય जी યાત્રા ગચવાર પીડાદાયક હોય તી।
બરોબર હે.
એટલે વર્તમાન શ્રેષ્ઠ आहे।
હા.
પોઈ इन जो ॿिયો નિયમ અहिड़ો आहे કે જોકો કॾહિં न आहे ક્યાં અहिड़ો કર્યો। આઇન્સ્ટન અहिड़ો ચएता કે हिकिड़ो न हिकिड़ो કમ કરીને અહીં અલગ અલગ પરિણામ जी આશા ન રાખી શકો. ઉનજે અંદર નવો ખીલેલા ॾिયો, કંઈક નવો કર્યો.
બરોબર.
પાંચમો એન જો નિયમ आहे કે ધ્યાન જો અભ્યાસ કર્યો, જીવન જે ચમત્કાર જો અભ્યાસ કર્યો.
અચ્છા.
જીવન में ઘણે મળે ચમત્કાર થઈએ ધ્યાનથી. છઠ્ઠો અहिड़ો નિયમ आहे કે પંજોય ઇન્દ્રિય જો સભાનતાપૂર્વક અભ્યાસ કર્યો. પાંજુ પંજ ઇન્દ્રિયો અહીં એન જો અહીં સભાનતાપૂર્વક અભ્યાસ કર્યો.
બરોબર.
એન પુઠિયા નિયમ અहिड़ો आहे કે દૈનિક ચમત્કાર जी નોંધ કર્યો, જેકો યોગાનુયોગ ઘટનાઓ બને थियूं इन વિશે અહીં નોંધ કર્યો. દરેક મુલાકાત કે ઉજવણી में બદલ્યો. એન પુઠિયા નવમો નિયમ आहे જેકો आहे ई આંકે નતો ગમે त કંઈક નવો સર્જન કર્યો.
બરોબર.
અજકાલ जा માણહू રड़ियूं कंदा हुए था કે ही अहिड़ो आहे ने ही तहिड़ो आहे ने, पण इन में सुधारो पाण की नथा करी सघूं अथवा नवो पाण की सर्जन नथा करी सघूं, त ई ऐं करे जो प्रयत्न कर्यो।
બરોબર.
અને દસમો એન જો નિયમ आहे વિશેષ ક્ષણ જે સર્જન કરતા રહો અને જેટલો પ્રયાસ વધારે એટલો પરિણામ પણ વધારે મિલતો.
પ્રશાંત સાહેબ, હી તાંઈ ઇચીગો પુસ્તક વિશે જણાયા તે હાણે ખાસ त પાંજી ॿई પુસ્તક જેકો आहे ઇકીગાઈ, એન વિશે પણ થોડીક ॻाल्हि અસાંજે શ્રોતાએ કે જણાયો.
ॿिયો પુસ્તક आहे ઇકીગાઈ, જંહિંજો અર્થ थिए थो સતત વ્યસ્ત રહે જો શોખ.
હા. બરોબર.
એટલે તો પાણ ચऊं था હમેશા પ્રવૃત્તિ में રહો.
બરોબર.
નવરો મગજ શૈતાન જો કારખાનો आहे.
બરોબર.
જાપાની માણહूએ જો જીવન દીર્ઘાયુ आहे इन जो કારણ પણ કદાચ જીવન જો हिकिड़ो ध्येय होई सघे.
અચ્છા.
જે માણહू जे જીવન में કંઈક ને કંઈક ધ્યેય હોય તો ई હમેશા પ્રવૃત્તિ में રહે થો.
હા. બરોબર.
અને इन में जा આનંદ અચે થો.
બરોબર.
આયુષ્ય में વધારો थिए थो.
બરોબર.
જાપાન में ઓકીનાવા ટાપુ જો માણહू અહીં इन जो જીવન જો જે આયુષ્ય જો દર आहे ई 1 લખ માણહूએ में जा 24.55% માણહू જો આયુષ્ય आहे ई શતાયુ आहे.
હા. ઓહો.
અને ई આંકડો વૈશ્વિક સરેરાશથી ઘણે વધારે आहे. શતાયુ એટલે પાણ 100 વર્ષથી જંહિંજો સામાન્ય આયુષ્ય હોય અને કે પાણ ચऊं था त અहिड़ा 24.5% વ્યક્તિ અહીં કે જંહિંજો આયુષ્ય 100 વર્ષથી વધારે आहे.
વધારે.
त ई સારે में સારો જીવન જીવે था, त इन લાइ करे ધ્યેય ई અગત્ય जी વસ્તુ आहे.
બરોબર.
हिकिड़ो પ્રાચીન જાપાની हिकिड़ी કહેવત आहे, સાવ અજાણે વ્યક્તિ સાથે પણ ભા ભને જहिड़ો ભા જहिड़ો વ્યવહાર કર્યો, પણ पंहिंजे સમાજ में એનથી ઊંધો નેરેલા મિલે થો.
હા. હા. હા.
સગે ભા સે પણ અજાણે જहिड़ો વ્યવહાર थिए थो.
અહીં ચયા તે પ્રશાંત સાહેબ કે જાપાન जी अंदर જે પ્રજા आहे ઉ વધારે શતાયુ અથવા त દીર્ઘાયુ વે थी, त इन जा कुरो अहिड़ा મુખ્ય કારણ હૂંદા?
જીગરભાઈ, સતાયુ थे जा મુખ્ય કારણ અहिड़ा જાણેલા મિલ્યા इन પુસ્તક में જાનું કે પ્રાકૃતિક વાતાવરણ, પોઈ સ્વાસ્થ્યપ્રદ ખોરાક.
હા. હા. અચ્છા. બરોબર.
અજ જો પાંજો સમય આય નેરલા વેનો તો પાંજે કેડા ને કેડા માળું વને તા.
બરોબર.
કોરો ન કોરો ખાઈએ તા.
બરોબર.
પોઈ ગ્રીન ટી આય.
હા હા.
અન્ય વ્યક્તિ કે નિસ્વાર્થ ભાવે મદદ આય.
હા.
જીવનમાં हिकिड़ो અગત્ય જો ધ્યેય આય. આનંદમય જીવન આય.
બરોબર.
મૈત્રી કેળવણી આય.
હા.
અને સાચવણી આય.
બરોબર.
ભૂખથી ઓછો ખેણું.
હા.
પૂરતો આરામ કરનું.
હા.
અને હળવી નિયમિત કસરત કરની.
બરોબર.
इन जो મુખ્ય इन जो કારણ आहे કે જંહિંજે કારણે માણહू દીર્ઘાયુ थिए थो।
સાહેબ, અહીં જે પુસ્તક જી ગાલ કરો તા એ કેડી રીતે પ્રકરણ में ડિવાઈડ કરેલા આહિન કે કેડી રીતે આય, કે વાર્તા જેડો આય કે કુરું આય?
इन પુસ્તક में 9 પ્રકરણ ॾिનેલા આયા આहीं।
હા.
અને इन में इन जो ભાવાનુવાદ आहे ई ચિરાગ ઠક્કર કરીને વ્યક્તિ ई कयो हुयो।
બરોબર.
અને इन में अहिड़ो चे में आयो आहे કે સતત પ્રવૃત્તિશીલ રહે थी જ આંકે સતાયુ જે જીવન जी इच्छा थिए।
હા. હા. બરોબર.
બાકી માણહू जे જીવન में ઘણે મળે ટેન્શન હોય તા તેનથી જીવન પાંજો ईअं थिए કે હાણે અहिड़ो જીવન જીવીને કોરું કરિયું, મરી વઞો સારો.
હા. મરી વઞો સારો જી.
પણ માણહू जे જીવન में ही મળે હોય તો માણહू खे જીવેલા કરીને કંઈક ઈરાદો, हिकिड़ो ध्येय, કંઈક પ્રેરણા મિલે।
બરોબર.
તો પાણ इन વિશે થોડી વાત કરિયું। પ્રથમ પ્રકરણ में વૃદ્ધ થીંધે થીંધે યુવાન રેજી જે કળા इन વિશે વાત કરે में આવી है।
હા.
इन में अहिड़ो चे में અચે તો કે ગમે ई કર્યો પણ નિવૃત્ત ન થયો।
હા. બરોબર.
પ્રકરણ 2 में વૃદ્ધત્વ કે રોકે जी રહસ્ય વિશે વાત કરે में આવી है।
હા.
हिकिड़ी કહેવત आहे न કે સ્વાસ્થ્ય શરીર में જ સ્વસ્થ મગજ રહી સઘે।
બરોબર.
તંદુરસ્તી તો મંદુરસ્તી બોય એ સાથે જરૂરી આહિ।
સાહેબ, પાણ એરો તા કે તણાવ જે આય, જેન કે પા સ્ટ્રેસ ચો તા, ઉ જ મેન કારણ વે તો મળે રોગ પુઠિયા જો ને પાંજી આયુષ્ય ઓછી થઈ પુઠિયા જો, તો એન વિશે જી ગાલ ઈ પુસ્તક में કીએ આય?
હા, તણાવગ્રસ્ત જે પરિસ્થિતિ जी અસર શરીર તે थिए थी અને પાંજો આયુષ્ય ઘટે તો સ્વાસ્થ્ય जी સમસ્યાએં જો મૂળ તણાવ જ આય।
હા. હા. હા.
તો इन વિશે વાત કરે में આવી है।
હા.
આ પ્રકરણ 3 में જીવન જો ધ્યેય ગોતીને લમું અને વધુ સારી રીતે જીવણું એ વાત આય।
હા. હા.
પ્રકરણ 4 में કहिड़ी રીતે કમ અને નવરાશ जी પળ કે વૃદ્ધિ जी તક में ફેરવણી અને इन વિશે વાત કરે में આવી है।
હા. હા.
અને પ્રકરણ 5 में દુનિયા में સૌથી લંબો આયુષ્ય ભોગવે વાળા માણુએ जी અનુભવ વિશે વાત કરે में આવી है।
હા. હા.
પ્રકરણ 6 में જાપાન જો સતાયુ માણુએ जी અનુભવ વાણી जी વાત આય।
હા.
એન પુઠિયા પ્રકરણ 7 में દુનિયા जा સૌથી દીર્ઘાયુ માણુએ કે ખાનપાન जी ॻाल्हियूं આहीं।
હા.
પ્રકરણ 8 में હળવી કસરત, લંબુ જીવન, સ્વાસ્થ્ય અને સૌથી દીર્ઘાયુ જીવન जी પરંપરાઓ અને કહેવતૂં આहीं।
હા.
અને છેલ્લો પ્રકરણ આય જંહિંમેં તણાવ ચિંતા વિશે, વૃદ્ધત્વ નોતરેતી એન વિશે વાત કરે में આવી है।
તો પ્રશાંત સાહેબ, એ બહુ ખાસી નવી મજે જી ગાલ અહીં અસાંજે શ્રોતા સાથે કરે આયો. એન સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો આય, તો ॾिયો રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે Bhuj કેન્દ્રતા કરે में આયો.